નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. વલસાડથી ઔરંગા નદીના પુલ પર મજૂરો અને નાના બાળકોની સુરક્ષા પર સવાલ ઊભા થયા છે. કોન્ટ્રાક્ટર દ્વારા ઘોર બેદરકારી, સુરક્ષા સાધનોના અભાવ સાથે ચાલુ પુલ પર કામ કરાવાઈ રહ્યું છે. વિગતવાર વાત કરીએ તો વલસાડના ઔરંગા નદીના પુલ પર માર્ગ મકાન પેટા વિભાગ દ્વારા ચાલી રહેલા કામમાં ઘોર બેદરકારી જોવા મળી છે. મજૂરો કોઈ પણ પ્રકારના સુરક્ષા સાધનો વિના કામ કરી રહ્યા છે, જે એમના જીવન માટે જોખમી સાબિત થઈ શકે છે. મજૂરો માટે હેલ્મેટ, સેફ્ટી હાર્નેસ વગેરે જેવી પ્રાથમિક સુરક્ષા કીટ ઉપલબ્ધ નથી. પુલ પર વાહન વ્યવહાર ચાલુ હોવા છતાં બેરિકેડ્સ કે ડિવર્ઝન જેવી સલામતીની કોઈ વ્યવસ્થા કરાઈ નથી, જેનાથી અકસ્માતની શક્યતાઓ વધે છે. કામ સ્થળે નાના બાળકો પણ હાજર જોવા મળ્યા છે. એમની સલામતી માટે કોઈ પણ પ્રકારની તકેદારી રાખવામાં આવી નથી, તો જવાબદાર કોણ? આ કામ માર્ગ મકાન પેટા વિભાગના સંચાલનમાં ચાલી રહ્યું છે. જો કોઈ દુર્ઘટના થાય તો તેના માટે જવાબદાર કોન્ટ્રાક્ટર અને સંબંધિત અધિકારીઓ ગણાવાશે, કારણ કે સુરક્ષાને પ્રાથમિકતા આપવામાં આવી નથી. માંગ છે કે તાત્કાલિક ધોરણે બેરિકેડ્સ લગાવવામાં આવે, મજૂરો અને સાઇટ પર હાજર બાળકો માટે યોગ્ય સુરક્ષા સાધનો ઉપલબ્ધ કરાવવામાં આવે, કામની યોગ્ય દેખરેખ માટે અધિકારીઓનો જવાબદારી સોંપવામાં આવે. આ બેદરકારી હજુ મોટી દુર્ઘટનાનું કારણ ન બને એ માટે તંત્રએ તાત્કાલિક ધોરણે પગલાં લેવા જરૂરી બન્યા છે. Bureau report, Tahelka news, Valsad.